આપ જોઈ રહ્યા છો Spark Today News. રાધનપુર ખાતે વિધાનસભાના એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે 16 રાધનપુર વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું, જેમાં રાધનપુર એપીએમસી હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે માન્ય શ્રી કેસી પટેલ, પૂર્વ મહામંત્રી, ભારતીય જનતા પાર્ટી Gujarat અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, સાથે જ પાટણ જિલ્લા ભાજપા પ્રમુખ રમેશભાઈ સિંધવ, સુરજગીર ગોસ્વામી, વન નેશન વન ઇલેક્શન પાટણ જિલ્લા ઇન્ચાર્જ દાદુજી તેમજ રાધનપુર તાલુકાના ભાજપા પ્રમુખ અજીતસિંહ પરમાર અને અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે.
સમગ્ર દેશની અંદર એક પ્રકારનું આ આંદોલન ચાલી રહ્યું છે દેશ હિત માટે, વન નેશન વન ઇલેક્શન. એ બધી રેલીઓ અને ખૂબ બધા જાગૃતિના કાર્યક્રમ થયા છે. આવા પ્રકારે અનેક સંસ્થાઓએ પણ કામ કર્યું જેમાં દેશનું હિત રહેલું છે. વન નેશન વન ઇલેક્શન, જો એક જ ઇલેક્શન આવે તો લોકોની પણ માગણી કે વારંવાર ઇલેક્શન આવવાથી વિકાસના કામ અટકી જાય, ખૂબ ખર્ચ વધી જાય છે, લોકોને હેરાનગતિ થાય છે. તો એ બધામાંથી મુક્તિ મેળવવા માટે વન નેશન વન ઇલેક્શન એ કાયદો કરવાની જરૂર છે અને લોકોનું સમર્થન છે. અને એ માટે લોકોની જાગૃતિ માટેનું આજે રાધનપુર વિધાનસભામાં આ પ્રબુદ્ધ નાગરિકોનું સંમેલન રાખવામાં આવ્યું છે. એ પ્રકારે સમગ્ર Gujarat ની દરેક વિધાનસભામાં કાર્યક્રમ રાખવામાં આવેલો જ છે. એમાં અમારા વડીલ એવા પ્રદેશના કેસી પટેલ, પૂર્વ મહામંત્રી, એમને ખૂબ સરસ છણાવટ કરી અને બધાને માર્ગદર્શન આપ્યું. જે લોકોને આ બાબતમાં ખબર નથી એની ખૂબ ડિટેલમાં ખબર પડી.
સમગ્ર દેશમાં અને સમગ્ર Gujarat માં જે પ્રકારે દેશના પ્રધાનમંત્રી માન્ય નરેન્દ્રભાઈ મોદી વન નેશન વન ઇલેક્શન એ બિલ એ રજૂ થયું અને અત્યારે જેપીસીમાં છે, ત્યારે સમાજના પ્રત્યેક વર્ગ અને એ પ્રકારે આજે રાધનપુર ખાતે પ્રબુદ્ધ નાગરિકોનું સંમેલન એ મળ્યું હતું, જેમાં જે 1951થી માંડીને 1967 સુધી આ દેશમાં એક સાથે જ લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ થતી હતી. 356નો દુરુપયોગ, લોકસભાની કોંગ્રેસે ચૂંટણી 11 મહિના પહેલા કરી અને કેટલાક રાજ્યો નવા બન્યા, એના કારણે આ સાયકલ તૂટી છે. પણ આના કારણે અનેક અડચણો દેશમાં સતત જુદી જુદી ચૂંટણીઓ થવાના કારણે વહીવટીતંત્ર, આચારસંહિતા, ખર્ચાઓ, વિકાસને પણ અવરોધરૂપ આવા અનેક પરિબળો એ છે. ત્યારે સમગ્ર દેશની જનતા ઈચ્છે છે કે ફરી એક વખત દેશની અંદર આ બંને ચૂંટણીઓ એ સાથે યોજાય અને લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ સાથે યોજાય તો અનેક પ્રશ્નો અને લોકોને પણ એના વિકાસ માટે, એના ડેવલપમેન્ટ માટે ખર્ચમાં પણ ખૂબ બધો ઘટાડો થાય, જે દેશના વિકાસમાં વપરાય. અને એટલા માટે આ અભિયાન સમગ્ર દેશમાં ચાલી રહ્યું છે અને Gujarat માં પણ આ દરેક વિધાનસભા વાઇઝ પ્રબુદ્ધ નાગરિકોના સંમેલનો યોજાઈ રહ્યા છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ડૉક્ટર્સ, વકીલ, એન્જિનિયર, પ્રોફેસર, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ આવા અનેક સમાજના પ્રતિષ્ઠિત લોકો ઉપસ્થિત રહે છે. અને આ વિષય એમની જ્યારે મૂકીએ છીએ ત્યારે એ લોકો પણ પોતાના કાર્યક્ષેત્રમાં અને પોતાની આ વાત એ લોકો સમક્ષ લઈ જઈને એક સમગ્ર દેશની અંદર અને સમગ્ર રાજ્યમાં એક જન આંદોલન બને કે ભાઈ, જે રીતે ક્વિટ ઇન્ડિયા હતું આંદોલનમાં કે ભારત છોડો, એવી રીતે ફરી એક વખત ચૂંટણીઓ સાથે થાય એના માટેનું જનમાનસ તૈયાર કરવા માટે આ વિષય લોકોની વચ્ચે મૂકી રહ્યા છીએ અને લોકો આ વિષયને ખૂબ આવકારી રહ્યા છે, વધાવી રહ્યા છે અને એના માટે તૈયાર પણ થયા છે.